અમરેલી. જાફરાબાદના ટીંબી ગામ પાસે આવેલા શાણા વાંકિયા રોડ પર આવેલા શીતળા માતાના મંદિરે ખાતે બ્રહ્મલીન બજરંગી ગિરી બાપુની 16મી પુણ્ય તિથિની ઉજવણી કરવામાં આવી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ નજીક આવેલા શીતળા માતાજીના મંદિરે આજે સદગુરુ શ્રી મહંત બ્રહ્મલીન શ્રી બજરંગી ગિરી બાપુની 16મી પુણ્યતિથિ ઉત્સવ ઉજવણી કરવામાં આવી, જેમાં લઘુરુદ્ર અભિષેક તથા સમાધિ પૂજા કરવામાં આવ્યું. આ પ્રસંગે પધારેલા સંતો, મહાપુરુષો, બાપુના સેવકો, આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા દરેક સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો હાજર હતા. શીતળા મંદિરના હાલના મહંત શ્રી શરણગીરી બાપુ, સીતારામ બાપુ તથા મહંત શ્રી દામોદર ગીરી બાપુ, શીતળા માતા મંદિર તથા કાશી વિશ્વનાથ મંદિર, ઝાજેશ્વર, ભરૂચ. રિપોર્ટ મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.
હરિઓમ. હું મહંત શ્રી વિવેકાનંદજી, વડીલ વંદના વૃદ્ધાશ્રમ, જસરા ટાઉનશીપ, દેલવાડા. આજરોજ બ્રહ્મલીન શ્રી બજરંગગીરી બાપુની 16મી ભવ્ય પુણ્યતિથિ નિમિત્તે આજરોજ પૂજ્ય અમારે શીતળા મંદિરના મહંત શ્રી સીતારામ બાપુ ચરણગીરીજી મહારાજ ઉર્ફે એમના તરફથી આજે ભવ્ય આયોજન છે અને દર વર્ષે બાપુ આવું ભવ્ય આયોજન કરતા રહે છે અને આજુબાજુના અને દૂર દૂરથી સંતો ભક્તોને બોલાવીને આજે ભોજન, ભજન અને મહાપ્રસાદનું જે આયોજન કરે છે અને ભવ્યાતિ ભવ્ય આ જે એક આશ્રમ છે.